વડગામ તાલુકાના માહી ગામે કોંગ્રેસ પાર્ટીની લઘુમતી સમાજની મીટિંગ યોજાઈ. વડગામ તાલુકાના માહી ગામે પાટણ અને બનાસકાંઠા કોંગ્રેસના લોકસભા ઉમેદવારો ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોરના સમર્થનમાં લઘુમતી સમાજની મીટિંગ યોજાયેલ, જેમાં બનાસકાંઠા અને પાટણના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોરને જંગી લીડથી જીતાડવા આહવાન કરવામાં આવેલ, જેમાં પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઉપસ્થિત રહેલ, જ્યાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાન કાદિર પીરઝાદા, અતિકુર રહેમાન સાહેબ, નૂરભાઈ ઉમતિયા, ઝાકીરભાઈ અથાણિયા અને કે એમ કાઝી પાટણ તેમજ શાહિદભાઈ મકરાણી તેમજ અન્ય લઘુમતી સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જાવેલ મહાનુભાવોને અબીબભાઈ એવરા અને રસુલભાઈ કેટ દ્વારા આવકારેલ, જેમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ યાસીન ખાન ખોખર, ઝાકીરભાઈ ચૌહાણ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ માકણોજિયા, કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ તેમજ તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ ફિરદોસ ખાન બિહારી, તાલુકા માઇનોરિટીના ઉપપ્રમુખ ફારૂકભાઈ વરેડા દ્વારા આવેલ મહેમાનોનું સન્માન કરવામાં આવેલ, જેમાં આવેલ મહાનુભાવો દ્વારા લોકસભાના પર્વમાં આવનારી સાત તારીખે મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરીએ અને બનાસકાંઠા અને પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવારોને જંગી લીડથી જીતાડવાની નેમ વ્યક્ત કરી હતી. જ્યારે આજના કાર્યક્રમનું સંચાલન ઇમરાનભાઈ જગરાળા અને પ્રણવભાઈ રાવળ દ્વારા કરવામાં આવ્યું હતું.
પાટણ લોકસભા વિસ્તારના માઈ ગામમાં સામાજિક આગેવાનોની મિટિંગ મળી, મને બોલાવ્યો, મારું સ્વાગત કર્યું અને સમગ્ર વિસ્તારમાંથી ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે. લોકોએ મને સમર્થન પણ આપ્યું છે, લોકોનો પ્રેમ છે. આ વિસ્તારના અનેક પ્રશ્નો છે, અનેક પ્રશ્નોની મને રજૂઆત પણ કરી છે. એક પાણીનો પ્રશ્ન છે, આ તળાવમાંથી જે દમદા ડેમનું, અરે દાંતીવાડાનું જે પાણી આવે છે, ધરોઈ ડેમનું, ધરોઈ ડેમના પાણીનો પ્રશ્ન છે, બેકારીનો પ્રશ્ન છે, અહીં કોઈ ઇન્ડસ્ટ્રીઝ નથી એનો પ્રશ્ન છે. અનેક પ્રકારના અહીંયા અહીંયા જે પ્રશ્નો છે એ પ્રશ્નો હલ કરવાની મેં ખાતરી આપી છે. આવવાવાળા સમયમાં સાંસદ બનીને દિલ્હી જઈશ ત્યારે આ લોકોના જે પ્રાણ પ્રશ્નો છે, બેકારીના જે પ્રશ્નો છે, લોકોના જે પ્રશ્નો છે એને ઉજાગર કરવા માટે દિલ્હીમાં અવાજ મૂકીશ. અહીંયા સ્ટોપેજના પણ પ્રશ્નો અનેક છે, એ પ્રશ્નનો પણ જ્યારે જ્યારે સમય મળશે ત્યારે પાર્લામેન્ટમાં રજૂઆત કરીશ અને પાર્લામેન્ટમાં રજૂઆત કરી આ વિસ્તારના લોકોને પૂરતો ન્યાય અપાવવા માટેની કોશિશ કરી. મારું સ્વાગત કર્યું બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.